હાલો બાપા સુપર.
1700, એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર ત્રીસ બત્રીસ પચાસ સાઠ ત્રીસ પંચ્યાસી 90 17 90 91 92 95 96 1800, 1 2 3 4 5 9 10 11 12 15 25 30 48 50 52 53 50 60 70 75 70.
કાંઈ નો ઘટે. પેલા હાલ સારું છે સુપર.
50 70 71 72 75 80 85 90 96 97 19 19 19 પર.
1900 રૂપિયા પૂરા સુપર માલ બ્રાઉન કલરમાં, 1900 પૂરા.
હાલો ભાઈ ભારત.
52 53 60 75 90 16 16 1 2 4 5 11 12 15 30 48 50 80 95 96 97 16 97
એ હાલો સુપર આવશે છોકરા. ઉપર ઉપર. એટલે આ દાણો નો ગમ્યો કોઈને.
પેલા 16 97 98 99 1700, 1 2 3 4 5 9 10 17 10 17 10
98. અક્ષય બોલ. સારા દાણા બોલ કર. હાઈ ક્લાસ છે.
17 10 11 12 13 15 20 22 23 24 25 30 25 મૂકો 17 25.
હાલો યાર.
1725 રૂપિયા મીડિયમ સુપર માલ. 1515 રૂપિયા મીડિયમ માલ.
85 90 80 17 80 17 80 81 82 83 84 85 86 87 88 89 90 96 1800, 2 3 4 5 9 10 11 12 15 20 22 23 24 25 30 31 32 33 34 35. પર.
1835 રૂપિયા મીડિયમ સુપર માલ.
1 2 3 4 5 9 10 11 12 1925 2000, 2000 રૂપિયા 2000 અક્ષય છેલ્લા.
હાલો હાલો હારું હવે.
1 2 3 4 5 9 10 11 12 15 25 24 25 2 25 26 27 30 32 33 34 35 40 48 50 2 50 51 52 53 54 55 60 61 62 63 64 65 70 72 74 75 70 81 82 85 90 95 96 97 2100, 2 3 4 5 9 10 11 12 15 20 22 25 31 31 21 31 32 35 40 45 50 52 50 60 61 62 70 75 80 85 90 50 96 97 21 97 કાકી.
હાલો હાલો હારું છે.
2197 રૂપિયા સુપર માલ, સુપર સફેદ માલ.
1700 1900 19 મને
18. હા. હાલ ખોટા ખોટા દોડાવવાના.
2000.
કોઈ પસાઈ ગયો ને પણ.
ક્યાં આવવાના? ક્યાં આવવાના?
એને પસા પછી 2 50 51 21 1 50 51 60 61 70 71.
એકવી હો. પચાસ. સાઠ. 70.
પેલા 1 71 1 71.
171 છે પેલા. 72, 73, 74, 75, 71, 77. રાજપરા.
2177 રૂપિયા સુપરમાલ.
કાકા, 1500, 1500 રૂપિયા, 1500.
કાઢ ઓલામાં વાસકા.
હા ને, 1500 છે પેલા.
ભલા મને.
હા ભાઈ, મારા બે, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 12, 20,
ભાઈ 20, 30, 40, 50 હાલ.
હજી એક 20 નો વાળી અમારી દે.
હા ભાઈ, 70 હાલ.
15, 70, 71.
હા, બસ એમ.
હાલ ભાર્ગવ, હાલ. બોતેર, 15 72.
ઉભો
કાકા, દાણો બહુ સારો છે.
રેન ડેમેજ છે.
15 72.
1572 રૂપિયા મીડિયમમાં રેન ડેમેજ માલ.
11, 12, 25, 30, 48, 50, 80, 85, 90, 50, 90 તો 1600, 1600, 1600 ઉપર કોઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ, 10, 11, 12, 15, 30, 38, 50, 52, 52, 16 52.
હવે વાંધાની ગામના ને ગામનો ભાવ ખાવા જોઈએ. હાય હાય, જો આ પાડી.
16 52 છે કેટલા? 16 52. તમારા જ છે.
કંપા કુંડું પાણી.
હા તો 53 55 60 70 15 80 85 90 17. ચલો.
ને ભાઈ અત્યારે પેલા એટલે સાહેબ આવી ગયો નેક ગોડાઉનમાં.
ભાર્ગવ.
1700 રૂપિયા પૂરા મીડિયમ માલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ક્યાં હતા અત્યાર સુધી?
માલ મોટો.
અરે 61 રૂપિયા, 61.
હે, 2000 પૂરા કહી દે.
21.
31 કહી દે.
50. બે 50.
હું
બે 50 થયા દાદા, બે 50 થયા ખાલી. આ ભાઈ છેલ્લા.
પેલું કમલાપુર છે, રેડી ભાડા છે.
હા ભાઈ, છેલ્લા 250 થયા. તારા ભાઈ જતી 51, 52, 53, 55, 60, 70, 75, 80, 85, 90, 96, 97, 21, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 30, 31, 32, 35, 40, 48, 50, 52, 53, 60, 51, 70, 75, 85, 80.
હવે 21 21.
લઈ લે. 21 80, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 95, 96, 96.
ભાનો સુધારી ગયો બહુ દાડો દાડો જોવાનો છે.
21 96 થયેલા.
હા, હેલા ભાઈ હોય પણ કઈ દે, આવી રીતે કુરબાન છે.
ગોઠણીએ 21 96 રાજપરા.
પ્રેમજીભાઈ કરજે.
2196 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
રિક્ષા ન લેવાના, વાહ લેવાના હોય.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે 1500 રૂપિયાથી લઈને 2200 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે બજાર, અને આવક આજે ઓછી જોવા મળી રહી છે.